વડોદરાની આઈઓસીએલમાં થયેલી બ્લાસ્ટ દુર્ઘટના બાદ મેજિસ્ટેરિયલ ઇન્કવાયરીમાં કંપનીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટરના બદલે નીચલી કક્ષાના અધિકારી હાજર રહેતા કરચિયાના ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો હતો. ગુજરાત રિફાઇનરી આઈઓસીએલ કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટમાં બે કર્મચારીના મોતની ઘટના મામલે મેજિસ્ટેરિયલ ઇન્કવાયરી માટે ગ્રામ્ય પ્રાંત અધિકારીની કચેરીમાં પીઆઈ, મામલતદાર, નાયબ મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓનો ખાનગીમાં જવાબ લેવામાં આવ્યો હતો. જ્યારે બીજી તરફ કંપનીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટરના બદલે નીચલી કક્ષાના અધિકારીઓ હાજર રહેતા કરચિયા ગામના અગ્રણીઓ આક્રોશ વ્યક્ત કર્યો હતો. રિફાઇનરી કંપની ખાતે થોડા સમય પૂર્વે થયેલી બ્લાસ્ટ બાદ આગની ઘટનામાં બે કર્મચારીઓના મોત થયા હતા. આ ઘટનાને પગલે ચાલી રહેલી મેજિસ્ટેરિયલ ઇન્કવાયરીના ભાગરૂપે પીઆઈ, મામલતદાર, નાયબ મામલતદાર, તલાટી અને આઈઓસીએલના સંબંધિત વિભાગના અધિકારીઓ સહિતના સ્ટેક હોલ્ડર્સને વિગતવાર અહેવાલ રજૂ કરવા માટે જૂની કોઠી કચેરી બિલ્ડિંગ ખાતે આવેલી ગ્રામ્ય પ્રાંત અધિકારી ખાતે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં કરચિયા ગામના રહીશો પણ રજૂઆત માટે આવી પહોંચ્યા હતા. પ્રાંત અધિકારીની કચેરી ખાતે તબક્કાવાર કંપનીના અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા. તપાસ અધિકારી દ્વારા તમામનો ખાનગીમાં જવાબ લેવામાં આવ્યો હતો. જોકે કરચિયા ગામના લોકોએ જાહેરમાં સુનાવણી કરવાની માંગણી કરી હતી. ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે કંપનીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટરને બદલે નીચલી કક્ષાના અધિકારીઓ સુનાવણી દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
આવ્યા છો, તમારી શું ડિમાન્ડ છે, શું છે?
અમારી ડિમાન્ડ છે, આજે જાહેર એક સભા રાખવામાં આવી છે, જે આઈઓસીએલની અંદર જગ્યા જગ્યાએ બ્લાસ્ટ થયો તેને અંતર્ગત તપાસ તપાસ કરવામાં આવી છે અને આને આઈઓસીએલને તમામ અધિકારીઓને જે લાગતા વળગતા લોકોને નોટિસ મોકલવામાં આવી હતી. જે પેપર આઉટ થયું હતું ગઈકાલે અને તેમને આજે હાજર રહેવાનું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો આજે એ સંદર્ભની અંદર અમે ગ્રામજનો તરીકે અને ગ્રામ આગેવાનો તરીકે અમે હાજર રહ્યા છે. તો આજે સરકારી અધિકારીઓ, સરકારી કલેક્ટર કલેક્ટર સાહેબ જો હાજર રહેતા હોય તો આજે ઈડી સાહેબ, આજે આઈઓસીએલના ઈડી સાહેબ જે એમની ફરજની અંદર છે તે આજે કેમ હાજર નથી આ સભાની અંદર?
અચ્છા, જેનું જેનું અત્યારે નામ બોલાયું, જે
એ નથી આવ્યા, એ
એ
કોનું નામ, કોણ, કયા
નથી આવ્યા, આવ્યા જ નથી.
આજે એક્ઝિક્યુટિવ
અધિકારી?
એક્ઝિક્યુટિવ ઈડી, હા, ઈડી, ઈડી જેને કે, હા, ઈડી કે પર્સનલ, હા,
ડાયરેક્ટરનું નામ બોલાયું છે, આજે ઈડી છે કહેવાય એને, આજે એ આવ્યા નથી અને એમની જગ્યાએ જે લેન્ડ એક્વિઝિશન ઓફિસર છે, એમના જે નીચેના અધિકારીઓ છે એ એમની જગ્યાએ ગયા છે અંદર. તો અમે
જે એમની સત્તા જ કોઈ જ નથી એમ.
બ્લાસ્ટ તો આવે, બ્લાસ્ટ તો આવે, જો એ લોકોની કોઈને કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે કોઈ લોકોની બેદરકારી જ કહેવાય, કેમ કે આટલી મોટી વિફાની અંદર જો એ લોકો વિકાસના દાવા અને સેફ્ટીના દાવા કરતા હોય, જ્યારે ને જ્યારે અમારી રજૂઆત આગળ પણ નવા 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 બ્લાસ્ટ બને એની અંદર અમે કરેલી જ છે.
એ
અને સમસ્ત ગ્રામજનો આજુબાજુના જે રસ્તાઓમાં જે ડિઝાસ્ટર થાય ને જ્યારે પબ્લિકની ઉપર જે પ્રેશર આવી જાય ને પબ્લિક સમસ્યાઓ મુકાય છે ત્યારે બી અમે રજૂઆત કરી છે. એને લઈને અત્યાર સુધી આ લોકો કોઈ નિવેડો લાવ્યા નથી. અને અગાઉ એને માટે અમે અગાઉ પણ રજૂઆત કરી, અત્યારે બી રજૂઆત કરી છે કે આ આ સમયે માંગણી અત્યારે એટલી જ છે કે આજે મોટામાં મોટી હોનારત થઈ, બરોબર છે, તો આજુબાજુની અંદર જે અઢાર અઢાર મીટરના રસ્તા હોવા જોઈએ, જે ફાયર સ્ટેશન સ્થાપવા જોઈએ, ત્રણ ત્રણ ચાર ચાર ગામડાઓની
શું માંગ છે તમારી અત્યારે?
ગ્રીન બેલ્ટ જ નથી અમારે આજુબાજુમાં,
ગામડાઓની અંદર સ્થાપવા જોઈએ એ નહીં સ્થાપ્યા. અને આજુબાજુ આ લોકો ગ્રામને કવર કરીને રેક મોટી રેલવે બનાવી દીધેલી છે, જે રેલવેથી અંદર કેવું છે કે આજુબાજુને જો આવું હોનારત થઈ જાય ને તો બે મિનિટ કે વીસ મિનિટ તમે ગણો તો ભાગવાનો ટાઈમ જ ના મળે ને જીવતા ફૂંકાઈ જાય.
અને આજુબાજુમાં અમારે રેલવે આવેલી છે.
અને એક બે એક બે એક બે લોકો નથી આજુબાજુમાં આજ.
કરચિયા ગામ, કરચિયા ગામ.